Everyone, Hare Krishna, welcome back to my new vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના 7 અને અમે લોકો જઈ રહ્યા છે ડિનર માટે. તો આજના શેડ્યુલની વાત કરું તો આજે હતો સન્ડે અને સન્ડે અમારો બહુ જ બિઝી રહ્યો છે, because છે ને કિચનનું બધું કામ કાઢ્યું હતું એટલે સવારથી બિઝી હતા અને ખબર જ ના પડી કે 4 ક્યારે વાગી ગયા. તો ફૂલ ડે આજે એમાં જ જતો રહ્યો અને અત્યારે અમે લોકો ડિનર માટે જઈ રહ્યા છે ડાઇન ઇન the ક્લાઉડમાં. નિકેશ લઈ જઈ રહ્યા છે.
યસ, તમને લોકોને ફાઇનલી પ્લેનમાં બેસાડી દઈએ.
યસ.
બહુ પ્લેન પ્લેન કરો છો ને, નિશુ બી બહુ પ્લેન પ્લેન કરે છે.
યસ, જય શ્રી કૃષ્ણ. આમ જરાક જોઈ લેવાય, આપણે બહુ બિઝી જ હોઈએ છે, બધાને ખ્યાલ જ છે.
જય શ્રી કૃષ્ણ. અરે હું ખાલી જોતો તો એમ કેટલા કિલોમીટર છે અહીંયાથી.
બરાબર. હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
તો આજ તો આખો દિવસ આપણો
આ તો કામમાં બધું કર્યું ને હરખું બધું સાફ સફાઈ બધી, એટલે પછી આખો દિવસ આ તો 4 વાગી ગયા જાણે, એટલું કામ કરેલું, ખબર જ ના પડી કશી જ વાત નહીં.
સાફ સફાઈમાં. યસ, ખબર જ ના પડી. યસ, તો ગાઈઝ
એટલે
આજ તો મારો દિવસ આખો આરામમાં જ ગયો છે.
અત્યારે, યસ, તો અત્યારે છે ને મમ્મીને પણ સાથે લઈ જઈ રહ્યા છે. પપ્પાએ તો જો કે ના પાડી, તો હું, નિકેશ, મમ્મી, મારા મમ્મી અને નિશિવ આવી રહ્યો છે. નિશિવ, હાય, જય શ્રી કૃષ્ણ કહી દે.
Hi. Aditi.
Hi guys.
Hi, Daddy.
તો ગાઈઝ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ. ક્યાં જઈ રહ્યા છે નિશિવ? નિશિવ, આમ જો બેટા, હોટટમાં જઈ રહ્યા છે.
Hatat. Mukpin.
હા
Mom. Papa.
હા, મોટા પ્લેનની અંદર અમે લોકો મમ્મમ ખાવા જઈ રહ્યા છે.
B.
સો ગાઈઝ, ફાઇનલી નીકળી ગયા છે. બરાબર, હાથમાં રબર બેન્ડ આમનું આમ જ રહી ગયું. તો આજે સવારનો કંઈ વ્લોગ શૂટ નહોતો કર્યો, તો વિચાર્યું કે ડિનર ઉપર જઈએ છીએ તો વ્લોગ શૂટ કરી લઈએ અને ત્યાંનું ફૂડ ને કેવું છે એ પણ તમને લોકોને શેર કરીએ. જો કે અમે લોકો લાસ્ટ ટાઈમ છે ને જ્યારે આ કર્વ જોવા માટે ગયા હતા ને ગોડાઉન ઉપર, એ ટાઈમે જ અમે રિટર્નમાં જોઈ હતી અને ત્યારે ડિસાઈડ કર્યું હતું કે કંઈક સ્પેશિયલ ડે ઉપર જઈશું. બટ અમારે તો છે ને બધા જ દિવસ અમારા માટે સ્પેશિયલ જ છે. શું કહેવું, જ્યારે ઈચ્છા પડે ત્યારે જતા રહીએ.
હા, એ વાત સાચી.
સો ચલો જઈએ, જોઈએ કેવું છે અને નિશિવ કેટલો ખુશ થાય છે.
ખાવામાં શું સ્પેશિયલ દિવસ જોવાનો એમ કે ભાઈ ઈચ્છા છે તો જઈએ.
એવું નહીં, ખાવામાં નહીં, બટ કેવું છે, કોઈ સ્પેશિયલ જગ્યાએ જતા હોય તો આપણે એવું વિચારીએ કે ભાઈ કોઈ સ્પેશિયલ ડે ઉપર જઈએ. તો નિકેશની ઈચ્છા છે ને આજે તાજમાં જવાની હતી, તો મેં કીધું ભાઈ તાજમાં તો નથી જવું, કારણ કે નિશિવને લઈને જઈએ ને તો નિશિવને મજા આવે એવી કોઈ જગ્યાએ જઈએ. સો જોઈએ કે વેઇટિંગ છે કે નહીં. ગાઈસ, ફાઇનલી અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ને બહુ જ એક્સાઇટેડ છીએ. મતલબ નિશુ સૌથી વધારે એક્સાઇટેડ છે. એકચ્યુઅલીમાં કેવું હતું કે અહીંયા આગળથી યુટર્ન મારીને આવવાનું હતું, તો એ ભાઈએ તો રોવાનું ચાલુ કરી દીધું કે ના, પ્લેનમાં જવું છે, પ્લેનમાં જવું છે, મમમ ખાવા, મમમ ખાવા. એટલે પછી ફટાફટ એને શાંત કરાયો, એટલે મેં કંઈ બહારથી આવતા વ્લોગ ના લીધો. એ લાઇટ કેમ બંધ થઈ ગઈ મારે?
ત્યાંથી આવ્યો ને બહાર એટલે સેન્સર વાળી.
અચ્છા, અમારા મસ્ત અજવાળું આવતું હતું યાર. અહીંયાથી લાઈટ બંધ થઈ યાર, તમારી ગાડીની લાઈટ બંધ નહીં થઈ. કેમ આમ છે નિકેશ?
હવે યાર,
મસ્ત. અરે યાર, કેટલો મસ્ત વ્લોગ આવતો તો સારું હતું.
મને લાગ્યું આ સેન્સર વાળું, મને લાગ્યું સેન્સર વાળું સિસ્ટમ હશે.
અચ્છા, કંઈ નહીં, તો પણ જે હતો એ સારો સારો એવો વ્લોગ આવી ગયો છે. સો ગાઈઝ, અમે લોકો જઈ રહ્યા છે ફાઇનલી.
આપણે પ્લેનમાં બેસીને ઉડવાનું છે.
ના બાપા, ઉડવું નહીં, એટલે તો અહીંયા આવ્યા છીએ. સો નિકેશ,
યસ,
કંઈ કહેશો?
બસ પેમેન્ટ આપવાનું છે.
પેમેન્ટ તો આપવું પડશે ને, ખાવાનું છે તો પછી. તો કલેક્ટ કરી લો તમારો બોર્ડિંગ પાસ, બરાબર? ગાઈઝ, અમારી ટિકિટ આવી ગઈ છે, અમારે બેસવાનું છે પ્લેનમાં. નિશુ, શેમાં બેસીશ? પ્લેનમાં બેસીશ? યે, હેપી હેપી. તમે તો બેઠેલા છો નહીં?
હેપી હેપી. હું તો બેઠો છું, ગોવા નથી ગઈ.
હા, આમ આપણે બાકી છે બરાબર બેસવાનું, એટલે આપણે આજે બેસી લીધું, બરાબર ને?
બાકી છે. આજે મજા આવી ગઈ. હા,
ડન. શું મજા આવી ગઈ પહેલા જ ખાલી જોઈને.
ખુશ થઈ ગઈ, ખુશ થઈ ગઈ. હા, ખાલી પ્લેન
હા હા હા,
જોઈને જ ખુશ થઈ ગઈ એમ.
જોઈને ખુશ થઈ ગયા. મારા નિશુનું બે.
યસ. તો જો નિકેશ અહીંયા આગળ છે ને, આગળ આગળ જઈ રહ્યા છે, અમે એમને ફોલો કરી રહ્યા છીએ.
ટર્મિનલ 3 ઉપર,
ટર્મિનલ 3 ઉપર.
સેકન્ડ ફ્લોર. હા, આજે તો મસ્ત આઉટફિટ પહેર્યા છે ને મેડમ.
યસ.
શું થયું? કેમ પડી ગયો બેટા? ઊભા ઊભા હે ગીર પડે ભૂ હતું.
હતું શેમાં જાય છે દીકા?
અચ્છા, આપણે પ્લેનમાં Plane batch,
પ્લેન બીચ. કેમાં જાય બેટા? plane Beach.
Plane batch.
ચલો ચલો ગાઈસ,
ચલો ચલો ગાઈસ, અમાર નિશુભાઈ બી ગાઈસ બોલતા થઈ ગયો છે.
ચાલો ચલો, ફાઇનલ. એ હું જે બોલું ને બધું બોલે.
એ નિશુ, પ્લેનમાં જવાનું છે અહીંયાથી. ચલો.
આ ઉપર બતાવે બધી એને બતાય.
હે
આ એટલે નહીં, અહીંયાથી જો બેટા, અહીંયાથી જો, જો અહીંયાથી પ્લેન જો.
અહીંથી જજો જો.
ડન, પપ્પાને ડન કર દે.
ડન, ચલો.
પપ્પા thank you.
હા, ચલો બેટા, ફટાફટ ચલો.
ચલો, બારિશ આવે એની પહેલા ચલો.
સો જોઈએ રિયલ પ્લેન જેવી ફિલિંગ્સ આવે છે કે નથી આવતી.
હા બરાબર, તમે બેઠેલા છો, અમે લોકો નહીં.
હા, એ દરવાજો તો એના જેવો જ છે એમ, રિયલ પ્લેન જેવો જ છે એનો ગેટ.
હા, રિયલ એના જેવું જ છે દરવાજો.
હા,
દરવાજો એના જેવો જ છે રિયલ.
વાવ.
હા બેટા.
સામ સામે બેસી જઈએ.
હમ
પ્લેન બેચ.
યે આજા આજા.
આજા. હા, બેઠા તો ખરા. નાની બેસી જવા દે, પછી તું આવી જવા દે.
કેવું રહ્યું મેડમ પ્લેનમાં બેસીને?
બહુ જ ફાઇન, બહુ જ ફાઇન.
ફાઇન લાગ્યું? આમ પ્લેન જેવી ફિલિંગ્સ આવે?
બેઠેલા નહીં તો ક્યાંથી ખબર હોય? સો ગાઈઝ, એમાં કેવું છે ખબર છે કે ક્યારેય એવો ચાન્સ મળ્યો નહીં, ક્યારેય જવાયું નહીં. અને નિકેશ એવું વિચાર્યું હતું કે ભાઈ લઈ જશે, અને પછી આ થયું એના પછી તો મતલબ મારું મન જ નહીં માની રહ્યું પ્લેનમાં બેસવા માટે, એટલે પછી અહીંયા આવી ગયા છે.
બહુ મસ્ત, આમ પ્લેન જેવી ફિલિંગ આવે.
હા,
ફરી વાર આવીશું ને તો પપ્પાને જોડે લઈને આવીશ.
આ પપ્પાને યાદ કરે ને.
તો છે જ ને.
હા, પપ્પા આયા હોત તો ઓર મજા આવતી, પણ પપ્પા આયા નહીં ને કીધું તું ને.
બહુ એમને પ્લેનમાં બેસવાની ઈચ્છા પૂરી થઈ. અમે બે જણ એમ લાગે કે ના, બે જણ પ્લેનમાં બેઠા.
ના ના, તમને મોકલીશું ને અમે.
હા હા.
નિકેશે કીધું તો ખરું, અમે મોકલીશું ને જ્યાં જવું હોય ત્યાં. નહીં, અમારે નિકેશે તો કહી દીધું છે. નિશિયો કાં બેઠા plane beach, plane beach, plane beach. So guys, બસ અત્યારે નિકેશ હવે ઓર્ડર કરાવે છે, જોઈએ છે શું ઓર્ડર કરાવે છે અને ફૂડનો ટેસ્ટ કેવો લાગે છે એ તો તમને આગળ જ ખબર પડશે. વ્લોગમાં તમે બન્યા રહેશો તો, અને જે લોકોને આવવું હોય એ લોકો પણ આવી શકે છે. હું તમને બધી ડિટેલ્સ આપી દઈશ વ્લોગની અંદર. તો એક વખત તો બચ્ચાઓને લઈને કાં તો તમારા ઘરમાંથી જે લોકો પ્લેનમાં ના બેઠા હોય ને એ લોકોને લઈને તો આવજો જ, બહુ જ હેપી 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 થઈ જશે.
पैसा इधर वसूल हो गया मेरा उसकी स्माइल को देख के, है ना?
This is my
<laughs> Nishu, મજા આવી બેટા? કેવી મજા આવી? બહુ મજા આવી.
baby chair.
Baby chair આવી તારા માટે સ્પેશિયલ. મોટું પ્લેન. અચ્છા, બધી જગ્યાએ પ્લેન જ છે જો અહીંયા.
હા ભાઈ,
ગમે છે ને? તારે શું મંગાવું છે મમ્મમ?
જોઈએ કેટલા વાગે છે.
તારે શું ખાવાનું? મમ્મમ શું ખાશે નિશુ?
હા
રોટી ખાશે?
હા, તો ફોન
પાપડ ખાશે, રોટી ખાશે, બીજું? ભૂ.
મોન્ટુભાઈ નો ફોન આવ્યો, મોન્ટુભાઈ નો ફોન આવ્યો મારું સ્નેપ જોઈને કે રિટર્નમાં આવો કે ઘરે.
હા,
મેં તો જોઈએ ટાઈમ રહેશે તો આવીશું. તો મને કે પ્લેન વાળામાં છો ને તો કે મને ફૂડ કેવું છે કહેજો. મેં કીધું ઓકે ડન.
ડન.
એ નિશુ આમ જો, મમ્મા સામો. આની બિચારાની ટોપી તો સરખી કરો.
<laughs>
અલે અલે, આમ જો તો મમ્મા સામો.
અમારા નાના પાયલોટ આયા છે ભાઈ.
હવે આમ જો.
અલે વાહ ભાઈ વાહ, અરે મસ્ત મસ્ત.
નિશુ આને આમ કરીને એટલે પ્લેન ઉડે. <laughs> તો પાયલોટ બધા પ્લેન ચલાવવા આવી ગયા છે અલગ અલગ.
યે હા
હા, આવા નાના પાયલોટ જોવો નીચે.
મમ્મી આમ રહો. હા,
હારું, આ તો ઉડતું નહીં, તો પબ્લિક બધી અહીંયા આવીને ઉડાડવા મળી જાય.
ઉડાડવા બેસી જાય. હાલો ચલો ચલો.
ચલો બેટા નિશુ, તારું ડ્રીમ પૂરું થઈ ગયું ને, હવે આગળ સુધી આવી ગયા આપણે તો છેક.
મીસુ તાર બેસવું છે અહીંયા?
ચલો.
શું હે?
હે હે, એટલે કે આપણું નહીં બેટા.
ચલો બેટા હવે.
ચલ દીકુનો તો પાડવા દે ફોટો.
ખુશી કોનો?
મારા દીકુનો પાડવા દે.
એનો નહીં પાડ્યો હજી?
નો દીકી નિશુ, આમાં દીકો અહીંયા જો મમ્મા કે ને એમ જોજે, ઓકે બેટા?
ઓ બાપા, ટોપી પહેર લે.
બસ એમ જ રહેજે અને સ્માઈલ, સરસ મજાની સ્માઈલ કરવાની.
સ્માઈલ.
ઉભો રહેજે હા દીકા. મમ્મીનો ફોન એ હેંગ થઈ ગયો ટાઈમે.
સ્માઈલ. મમ્મા સામો.
તો કેવો લાગ્યો?
એવરેજ હતું બરાબર, પણ છોકરાઓને લઈને અને જો એક વખત એક વાર તો અવાય.
એક વાર અવાય ખાલી બસ.
હું એવું નહીં કહું કે ભાઈ ના અવાય. અને બીજી વસ્તુ એના સિવાય એક બીજી વસ્તુ એવું કે ભાઈ કોસ્ટલી બહુ છે, બરાબર? જેટલું પ્રાઇસ છે ને એ પ્રમાણે ફૂડ નથી, બટ એક વખત તો તોય અવાય.
ફૂડ નથી. એના કરતાં મને વધારે સારી બેટર આ જ પ્રાઇઝમાં મેપલ 99 છે.
મેપલ 99 છે, બટ
સુપર છે યાર, જે પ્રમાણે પૈસા લે છે ને એ પ્રમાણે આપે છે.
હવે એ વસ્તુ વિચારો કે એણે આટલું મોટું બનાવ્યું છે, બરાબર? તો એ કમાવાનો તો ખરો ને, કમાવા માટે તો બનાવ્યું છે યાર.
હા એ છે,
આજે આપણે કોઈ વસ્તુમાં ઇન્વેસ્ટ કરીએ તો આપણે શું વિચારીએ કે ભાઈ પાછળ આપણને થોડું ઘણું ઇન્કમ
એવું નહીં, પણ સામે ભલે એને લુક બનાવ્યો છે, લુક
એ તો બકા હવે એ તો થોડું ઘણું તો રહેવાનું. જો કોઈ પણ વસ્તુની પ્લસ પોઈન્ટ હોય ને,
આ પેલું શું કહેવાય, પેલા શું કહેવત નહીં, દૂરથી ડુંગરા રણિયામણા, એવું છે આ.
પણ એમની કોઈ વસ્તુનો પ્લસ પોઈન્ટ હોય ને તો માઇનસ પોઈન્ટ બી હોય. સન્ડે હતો તો બી ભીડ એટલી હતી, પબ્લિકને ખબર જ છે, બરાબર? અમારી પાછળ એક જણ બેઠા હતા ને, એ લોકો ખબર હતી કે નથી સારું ફૂડ નથી, મતલબ એવરેજ છે. એવું ના કહું કે ભાઈ નહીં સારું ખાવા જેવું પણ નથી, બટ કેવું છે ખબર છે, ગેસ્ટ આવ્યા હતા ને તો ગેસ્ટને અહીંયા લઈને આવ્યા ને તો એ લોકો ખુશ થઈ ગયા.
હા.
ભલે ફૂડમાં હતી મજા કે નથી, બટ એક વખત તો અહીંયા આવવા જેવું છે. ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે 11:15 અને અમે લોકો પહોંચી ગયા છે ઘરે. જો કે રિટર્નમાં તો નિશિવ એટલું બધું રડ્યો છે ને કે જેની કોઈ વાત જ નથી, કારણ કે એને એક તો પહેલાં તો છે ને ત્યાંથી આવવું નહોતું અને પ્લસ એને ઊંઘ પણ આવી હતી, કેમ કે આજે જે ફૂલ ડે અમારા લોકોને કામ ચાલ્યું એમાં ને એમાં એની પૂરેપૂરી ઊંઘ પણ નથી થઈ, એટલે વધારે થોડો રડતો હતો ને એવું બધું કરતો હતો. એટલે રિટર્નમાં કંઈ જાજુ બ્લોગમાં લીધું નહીં, બટ અમને લોકોને તો મજા આવી. એક વખત જવાય એવી રેસ્ટોરન્ટ છે. ફૂડના રિલેટેડ તો હું નથી કહેતી, બટ પ્લેસ સારી છે. તો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.